રાજુભાઈ, સાથે સાથે વાત કરવી છે ચૈતર વસાવાની, કારણ કે chaitar vasava હજી પણ જેલની અંદર છે અને ચૈતર વસાવાને લઈને છેલ્લા ઘણા દિવસથી કે હાઈકોર્ટની અંદર સુનાવણી થવાની હતી પણ સુનાવણી થઈ નથી શકી. શું કહેશો તમે?
ચૈતરભાઈ વસાવાનું તો અમે પહેલા પણ કહ્યું, હજુ પણ કહીએ છીએ, સરકાર પોતાનો પક્ષ મૂકવા માટે આવે, ચૈતરભાઈની વિરુદ્ધમાં હોય એ પુરાવા રજૂ કરે. એક વખત સરકાર પક્ષ મૂકશે, અમારા વકીલ ચૈતરભાઈના પક્ષમાં રહીને વાત મૂકશે. અમે ચોક્કસથી કહીએ છીએ કે નામદાર હાઈકોર્ટ ચૈતરભાઈને જામીન આપી દેશે. વાત એ છે કે સરકારના કહેવાથી ક્યાંક ને ક્યાંક પોલીસે હાથો બનીને કામ કરી દીધું. સરકારના કહેવાથી ચૈતરભાઈની વિરુદ્ધમાં તપાસ કરનાર અધિકારીએ સમય માંગવાનો પણ પ્રયત્ન કર્યો, પણ જે રીતે જ્યારે પણ આ કેસ ચાલશે ત્યારે ગોપીબેન, નિર્ભયના માધ્યમથી સ્પષ્ટતા કરું છું કે જેવી રીતે અમારા પૂર્વ મંત્રીને પણ દિલ્હીમાં જેલમાં પૂરવામાં આવ્યા હતા, ત્યાર પછી અઢી વર્ષ જતા સીબીઆઈ પાસે કોઈ પુરાવા ન મળ્યા અને એ પૂર્વ મંત્રી સત્યેન્દ્ર જૈનને જેવી રીતે ત્યાંથી કેસ ક્લોઝ કરવી કરવો પડ્યો, એવી જ રીતે ચૈતરભાઈની વિરુદ્ધમાં જેટલા પણ ષડયંત્ર થશે, માત્ર ચૈતરભાઈની વિરુદ્ધમાં નહીં, આજે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ એવા છે કે જેની વિરુદ્ધમાં આવનાર સમયમાં ષડયંત્ર થશે, આવી અમને પૂરી શંકા છે. એટલા માટે કે અમે ભાજપ સાથે ઈલું ઈલું નથી કરી શકતા. જે કોંગ્રેસ ભાજપનું ગઠબંધન છે એ ગઠબંધન અમે નથી કરી શકતા, એટલે ક્યાંક ને ક્યાંક અમે ભોગ બનશું. પણ તેર તારીખ આવનાર તેર તારીખે ચોક્કસથી ચૈતરભાઈના જામીન મળી જશે. સરકાર પોતાનો પક્ષ મૂકે, સરકાર મેદાન મૂકી ન જાય, નામદાર હાઈકોર્ટ પર અમને પૂર્ણ ભરોસો છે.
પણ સાથે સાથે તમારે કરસનદાસ કરસન બાપુ ભાદરકાએ પણ રાજીનામું આપ્યું છે, એટલે પક્ષની અંદર કંઈક બધું સરખું નથી એવી પણ એક ચર્ચા છે.
કરશન બાપુ ભાદરકાની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી કરશન બાપુ અમારી પાર્ટીના અભિન્ન અંગ છે. કરશન બાપુ ભાદરકાના જો તમે જૂના પણ ભાષણ જોશો, બે દિવસ પહેલાના પણ ભાષણ જોશો, કરશન બાપુ ભાદરકા આમ આદમી પાર્ટીને ખૂબ પ્રેમ કરે છે. વાત એ છે કે એને રિઝાઇન આપ્યું છે તો પણ જે એને કારણ આપ્યું છે તો એમાં મહત્વનું કારણ એ છે કે આજથી વર્ષ દોઢ વર્ષ પહેલા એમની બાયપાસ સર્જરી કરાવવામાં આવેલી, ત્યાર પછી સતત ડોક્ટર એમને આરામ કરવાનું કહેતા. જ્યારે અમારી સાથે પ્રવાસમાં હોય ત્યારે પણ તબિયત વારંવાર નાદુરસ્ત રહેતી હતી. હું એવું માનું છું કે જેવી તબિયત સારી થઈ જશે, થોડો ટાઈમ આરામ કરી લેશે, પછી કરશન બાપુ ભાદરકા ફરી આમ આદમી પાર્ટીમાં સક્રિય થશે. પણ આજની સ્થિતિ એમના પર ટીકા ટિપ્પણી કરવા કરતા હું એવું માનું ભગવાનને પ્રાર્થના કરીએ કે કરશન બાપુ ભાદરકા ઝડપથી સ્વચ્છ થઈ જાય. હું એમની સાથે રહ્યો છું, મને ખ્યાલ છે બાપુની તબિયત વારંવાર બગડતી હતી અને વારંવાર જ્યારે પણ રિપોર્ટ કરાવવા જાય, હું મારી વાત પૂરી કરું, જ્યારે પણ રિપોર્ટ કરાવવા જતા ત્યારે કરશન બાપુ ભાદરકાને વારંવાર ડોક્ટર તરફથી એક જ સલાહ આપવામાં આવતી કે પ્લીઝ તમે આરામ કરો એમ.
પણ પણ હમ
જી.
હમ પણ એવું બી કહેવાય છે કે ચૈતર વસાવાએ મનરેગા સ્કેમ જ્યારે ખુલ્લું પાડ્યું ત્યારે તેમણે હીરા જોટવાનો સાથ આપ્યો હતો.
એ વ્યક્તિગત સંબંધોથી જે બી વાત હશે કરશન બાપુની, ત્યાર ત્યારે હીરાભાઈ જોટવાનો સાથ આપ્યો. વિસાવદરમાં ડંકાની ચોટ પર આમ આદમી પાર્ટીની સાથે ઊભા છે. બે દિવસ પહેલાના ભાષણ સુધી તમે જુઓ, આમ આદમી પાર્ટીની સાથે ઊભા છે. અને મને પૂર્ણ ભરોસો છે, કરશન બાપુ ભાદરકા પર લોકો ગમે એટલા સવાલ કરે પણ એને સાધુના કપડા વેશ ધારણ કર્યો છે. ક્યારે કરશન બાપુ ભાદરકા બોલ્યા પછી બીજી વાત ના બોલી શકે. કરશન બાપુ ભાદરકા માટે આમ આદમી પાર્ટીએ તમામ પ્રયત્નો કર્યા છે, એમને લડાવ્યા છે, વિધાનસભાની ટિકિટ પણ આપી છે. કરશન બાપુ ભાદરકાને પ્રદેશ પ્રવક્તા બનાવ્યા છે અને આમ આદમી પાર્ટી સાથે એમની ખૂબ લાગણી છે, લગાવ છે. અને હું તો એવું કહીશ, અમારું અભિન્ન અંગ છે કરશન બાપુ ભાદરકા. અને ક્યારેય કરશન બાપુ ભાદરકાને કદાચ ભાજપ કોંગ્રેસના નેતા એવું માનતા હશે કે કરશન બાપુ ભાદરકા આમ આદમી પાર્ટી છોડી દીધી, બીજી પાર્ટી, પણ હું એવું માનું છું કે એ પણ એક આહિરના દીકરા છે, બોલીને બીજું બોલશે એવું કરશન બાપુ ભાદરકા. બીજી મહત્વની વાત કે એને કપડા વેશ જે ધારણ કર્યો છે, સાધુનો વેશ ધારણ કર્યો છે, જીવશે ત્યાં સુધી કામ કરશે તો ઘરે બેઠા પણ આમ આદમી પાર્ટી માટે કામ કરશે. અન્ય કોઈ પાર્ટીના નેતાઓને લાળુ ટપકતી હોય તો એ ભૂલી જાય, કરશન બાપુ ભાદરકા એક સાધુના વેશમાં આવેલા હિન્દુ ધર્મને ટકાવવાની વાતો કરનાર વ્યક્તિ અને ખરેખર હિન્દુ ધર્મ પ્રેમી કોઈ હોય તો કરશન બાપુ ભાદરકા છે. જી.
પણ પક્ષ વિરોધી કાર્યવાહી માટે પણ આરોપ તો લાગે જ છે ને રાજુભાઈ?
નહીં, કરશન બાપુ ભાદરકા માટે મને કાંઈ એવું છે નહીં કે ક્યારેય અમારી પાર્ટીમાંથી કોઈએ કહ્યું હોય કે પક્ષ વિરોધી કાંઈ કામગીરી કરી છે. જનરલી તો કરશન બાપુ ભાદરકા જ્યારે જ્યારે પણ એમનો મહત્વનો રોલ હતો પ્રદેશ પ્રવક્તા તરીકે, તો જે એમના ભાષણો છે તો ખૂબ સારા આમ આદમી પાર્ટીના ફેવરમાં, આમ આદમી પાર્ટીના ઉમેદવારને મજબૂત બનાવવા, આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે હંમેશા એમને અથાગ પ્રયત્ન કર્યા છે. પણ મારી વાત એ છે કે કોઈની તબિયત નાદુરસ્ત છે ખરેખર. મને લાસ્ટ ટાઈમ મને જાણવા મળ્યું, મારે પણ બાપુ સાથે વાત થઈ હતી તો ડોક્ટરે એવું પણ કહ્યું કે ફરી વખત સર્જરી ન કરવી પડે માટે તમે થોડો આરામ કરો. મને પણ બાપુએ એવું કહ્યું હતું કે ભાઈ જમવામાં સમયસર હું જમી નથી શકતો, મારે વારંવાર આ સમયસર દવા લઈ શકતો નથી, ત્રણ ટાઈમ અત્યારે ગોળી લે છે. અમારી સાથે હતા ત્યારે પણ યાદ રાખીને સમયસર જમવું, સમયસર ગોળી લેવી, પણ ખરેખર આવું કાંઈ થતું નહોતું. એટલે ઘણા સમયથી એમનો એ પ્રયત્ન હતો પાર્ટી મને છૂટો નહીં કરે, હું સામેથી રાજીનામું આપું, જેવું જ તબિયત સારી થઈ જશે એવો પાછો મેદાનમાં આવી જઈશ. જી,
ચલો રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.